સુરત શહેરમાં બળજબરીપૂર્વક ધમકાવી રૂપિયા ચાલીસ હજાર ટ્રાન્સફર કરી ટેમ્પો લઈ જઈ રૂપિયા દસ લાખની માંગણી કરતા આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડતી પાંડેસરા પોલીસ. ગત તારીખ અઢાર સાત બે હજાર પચીસથી તારીખ વીસ સાત બે હજાર પચીસ સુધીમાં ફરિયાદી જયપ્રકાશ પ્રેમનાથ તિવારી, રહે પ્લોટ નંબર ચાર, વિસ્તારનગર, બમરોલી રોડ, પાંડેસરા, સુરત નાઓ અત્રે પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે આવી હકીકત જણાવેલ કે આરોપી આર્યન અરવિંદ વર્મા, સંજોગ બહાદુર મહંતો, શનિ કે જેના પૂરા નામની ખબર નથી, તેઓએ ભેગા મળી મારો ટેમ્પો ભાડે કરી મને મુંબઈ ખાતે લઈ જઈ મને નશો કરાવી હોટલમાં લઈ જઈ નશાની હાલતમાં અજાણી છોકરી સાથે મારા વીડિયો બનાવી મારા મોબાઈલમાંથી બળજબરીપૂર્વક ધમકાવી રૂપિયા ચાલીસ હજાર ટ્રાન્સફર કરી મને સુરત ડિંડોલી સી આર પાટીલ બ્રિજ પાસે ઉતારી મને ઘરેથી રૂપિયા દસ લાખ કહી મારો ટેમ્પો લઈ જઈ રૂપિયા નહીં આપે તો મારો વીડિયો વાયરલ કરી મારા પરિવારજનને જાનથી મારી નાખવાની ધમકી આપેલ હોવાની હકીકત જણાવતા અત્રેના પોલીસ સ્ટેશનમાં ગત તારીખ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ પાંડેસરા પોલીસ સ્ટેશન બીએનએસ કલમ ત્રણસો આઠ પાંચ, ત્રણસો આઠ સાત, ત્રણસો એકાવન બે, ચોપન મુજબનો ગુનો દાખલ થયેલ હોય, જેથી બનાવ સંબંધે ગંભીરતા દાખવી પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન ચાર સુરત શહેર તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એચ ડિવિઝન સુરત શહેરનાઓએ આરોપીઓને તાત્કાલિક શોધી કાઢવા સૂચના આપેલ, જે સૂચના આધારે police inspector Shri H M Gadhvi સાહેબ તથા second police inspector Shri I M Hudad સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri K જે વસાવા સાહેબ તથા police sub inspector Shri D જે બારોટ સાહેબ નાઓ સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ દિગંબર પુંડલિક તથા હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ કનુભા તથા હેડ કોન્સ્ટેબલ શક્તિસિંહ ગોવિંદસિંહ તથા હેડ કોન્સ્ટેબલ શૈલેષભાઈ સેમાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ પાચાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ દીપસિંહ તથા હેડ કોન્સ્ટેબલ સિદ્ધરાજસિંહ ભારતસિંહ તથા હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ મહિપતસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પરબતસિંહ જયુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ વિપુલભાઈ રાજાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અજીતસિંહ મોતીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રવિરાજસિંહ મહાવીરસિંહ નાઓની અલગ અલગ ટીમો બનાવી ગુનાવાળી જગ્યાએથી આરોપીઓ ફરિયાદીનો ટેમ્પો લઈ ગયેલ હોય, જે ટેમ્પો તથા આરોપીને ટ્રેસ કરવા અલગ અલગ જગ્યાના સીસીટીવી કેમેરાઓ ચેક કરી આરોપી સંજોગ બહાદુર મહંતો, ઉંમર વર્ષ બાવીસ, રહેવાસી પ્લોટ નંબર એકસઠ, કેશવનગર, પાંડેસરા, સુરત નાઓને ટેમ્પા સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.